આ વિડીયોમાં આપણે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર કઈ રીતનો લિંક કરવો અથવા જૂના નંબરની જગ્યાએ નવો નંબર એડ કરવો છે, બદલાવવો છે, તો એના વિશે આપણે વિડીયો બનાવેલો છે. કારણ કે આધાર કાર્ડ અપડેટ કરાવવા જાઓ તો ત્યાં બહુ બધી લાઈન છે, તમે તમારા મોબાઈલથી એની અરજી કરી શકો છો. તો એ પોસ્ટ વિભાગની નવી વેબસાઇટ એ લોન્ચ થઈ છે અને એકદમ સરળ છે. તો મેં લાઈવ વિડીયો બનાવ્યો છે ડેમો સાથે કઈ રીતનું કરવાનું. તો ઘર બેઠા આ પ્રોસેસ કરો અને ઘર બેઠા મોબાઈલ નંબર ચેન્જ કરો, બદલાવો અથવા નવો નંબર એડ કરો. નાના છોકરા સ્કૂલમાં ભણે છે એમને પણ મોબાઈલ નંબર લિંક કરી અને પાસ સાથે લિંક કરવાનું છે. તો આ વિડીયો ખાસ ઉપયોગી છે, એવા મિત્રને મોકલો જેથી આ એકદમ લાઇનમાં ન ઊભો રહ્યો, ધક્કા ન ખાવો હોય તો એકદમ સરળ રીતે તમે જાતે પણ કરી શકો ઘર બેઠા. તો એની પ્રોસેસનો વિડીયો બનાવ્યો છે, તો ચાલો વિડીયો ચાલુ કરીએ.
તો કઈ રીતની પ્રોસેસ કરવાની છે? તમારું મોબાઈલ કે કોમ્પ્યુટરમાં બ્રાઉઝર ઓપન કરો, પછી ત્યાં તમારે લખવાનું છે આઈ પી પી બી. આ વેબસાઇટ ખોલશો એટલે આ ઓફિશિયલી પોસ્ટ ઓફિસની છે, ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક. તો એની જે પહેલી એપ્લિકે વેબસાઇટ આવે એની પર તમારે ક્લિક કરવાનું છે. લાઈવ ડેમો સાથે સરળ આપણે સમજાવીશું. પછી આનું જે મેન પેજ ખુલે એમાં જ લખેલું છે update mobile number in your Aadhaar, એટલે તમારે નંબર ચેન્જ કરવો છે, નંબર એડ કરવો છે તો તમે અહીંથી કરી શકશો. દરેક પોસ્ટ ઓફિસ ઉપર આ સુવિધા હવે ઉપલબ્ધ થઈ ગઈ છે. તો એના માટે સૌપ્રથમ તો તમારે આનું જે પેજ છે એમાં તમે ઉપર જોશો, જો અહીંયા સર્વિસ રિક્વેસ્ટ લખેલું છે, બરાબર? તો એની પર તમારે ક્લિક કરવાનું છે. મોબાઈલમાંથી પણ થઈ જશે. બે ત્રણ સ્ટેપ છે, ખાલી જોઈ લેજો, સિમ્પલ છે, એટલે તમે ઘરેથી પણ પ્રોસેસ કરી શકશો. લાંબી લાઇનમાં ન ઊભું રહેવું હોય તો. તો એમાં બે ઓપ્શન છે, આઈપીબી કસ્ટમર અને નોન આઈપીબી કસ્ટમર. તો તમારે જે નીચેનું છે એ તમારે સિલેક્ટ કરવાનું છે. પછી એક નવું પેજ ખુલી જશે, તો એમાં પણ બે ઓપ્શન આવશે, જેમાં પહેલું છે service request from doorstep banking, તો એની પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર? પાછું એક નવું પેજ ખુલી જશે, તો એમાં જે ઇન્ડિયન પોસ્ટ બેંક ઓફિસની જે બધી જ સર્વિસ છે એ છે. તો અત્યારે આપણે ખાલી આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર અપડેટ કરવાનું છે, તો એ તમારે શોધવાનું છે. તો તમે અહીં જોશો આધાર મોબાઈલ અપડેટ, તો એ સામેના બોક્સ ઉપર તમારે ક્લિક કરી દેવાનું, એટલે બ્લુ ટિક થઈ જાય. ઓકે, પછી તમારે નીચે આવવાનું છે. પછી ત્યાં તમારી પર્સનલ ડિટેલ બધી નાખવાની છે, બરાબર? તો mister, Missus, Aadhaar card, PAN card સાથે રાખજો. એટલે તમે ફર્સ્ટ નેમ છે, ફર્સ્ટ નેમમાં તમારું ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ, પછી તમારો મોબાઈલ નંબર છે, બરાબર? અને ઈમેલ એડ્રેસ છે. પછી એડ્રેસની લાઇન છે, ફર્સ્ટ લાઇન છે, એડ્રેસની સેકન્ડ લાઇન છે. આ તમે નાખી દીધું. પછી ખાસ મિત્રો, તમારે પિનકોડ નંબર નાખવાનો છે. તમે જે વિસ્તારના પિનકોડ નંબર નાખશો તો એ વિસ્તારનું તમારે નજદીક જે પણ પોસ્ટ ઓફિસ આવતી છે એ તમારે સિલેક્ટ કરવાની આવશે. તો બાજુમાં નિયર પોસ્ટ ઓફિસ લખેલું છે, એની ઉપર તમે જેવું દબાવશો એટલે તમને જે લાગુ પડતી હોય નજદીક તો એ તમારી સિલેક્ટ થઈ જશે, બરોબર? જે પણ લાગુ પડતું હોય નજદીક એ પછી કરી દેવાનું છે. પછી નીચે એની સ્પેસમાં તમારે ખાસ લખવાનું છે. તો હું લખવાનું છે આધાર કાર્ડ, એક મિનિટ, હું તમને લખીને જ બતાવું. આધાર card mobile number link, બરોબર? પછી આ બોક્સમાં ક્લિક કરી દેવાનું છે અને આગળ વધવાનું છે. કેપ્ચા પૂરવાના છે. કેપ્ચા એટલે કોઈ પણ આંકડા જે ઉપર બતાવ્યો છે તો બરોબર વચાય નહીં તો તમે ત્યાંથી ફેરવી શકશો. એકદમ ઇઝી આવે એ ટાઈપ તમે ફેરવી અને નીચેનું ટેક્સ્ટ વેરિફિકેશનમાં તમે નાખી શકશો. તો આપણે થોડા ફેરીએ, બરોબર? પછી તમારે સબમિટ થઈ કરી દેવાનું છે એટલે ઓકે થઈ ગયું. ન થયું હોય તો ફરીદાન પ્રોસેસ કરશો. ચારથી પાંચ દિવસમાં તમારા ઘરે પોસ્ટમેન આવી અને મોબાઈલ નંબર અપડેટ કરી જશે. પચાસ રૂપિયા જેવી ફી લેશે. ઘર બેઠા આ પ્રોસેસ છે, તો આરામ તમે મોબાઈલ નંબર અપડેટ કરી શકો અને તમારા મિત્રોનું કોઈનું બાકી હોય તો એમને જરૂરથી મોકલો. Thank you.